જેસરના દેપલા ગામે પાણીના ટાંકાનું નબળી કક્ષાનું કામ થતું હોવાનો સરપંચે આક્ષેપ કર્યો. જેસર તાલુકાના દેપલા ગામે લાખો રૂપિયાના ખર્ચે પાણીના ટાંકાનું કામ શરૂ છે, જે કામ નબળી કક્ષાનું થતું હોય તેવો રામદેવસિંહ સરવૈયા નામના સરપંચે મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો હતો.
સમજાણું? આપણે આવું કરવું જ નથી. આપણે હજી બી આમ 10 એટલા 50 વરસ કાઢી નાખ્યા છે પાણી વિનાના, હજી 50 વરસ કાઢી નાખશું, બરોબર? હા. આ એક એક ઇંચનું નથી, જો એક ઇંચનું નથી, માટી નીકળે. આ પીસીસી કર્યું, બરાબર? આવી રીતે દેપલાની અંદર કામ થાય છે. કાગળવા પાથરી દીધું છે અને કે પીસીસી થઈ ગયું. આ પ્લાસ્ટિકનો કાગળ પાથર્યો. જુઓ, એક આ 1.5 ઇંચ અહીંયા, અહીંયા અડધો ઇંચ, આવી રીતે થાય. સરપંચ પ્રતિનિધિ તરીકે રામદેવસિંહ સરવૈયા. જેસર જૂથ યોજનામાં કામ પાણીનું ચાલી રહ્યું છે, મીઠા પાણીનું. આ લોટ પાણીને લાડવા કરે છે. એક પીસીસી કરવાનું આવે છે સબમાં, એક ઇંચનું પણ નથી અને ના પાડી છે કે આ પાણી નથી, લોટ પાણીને લાડવા કરે છે. એજન્સી કેડી એજન્સી છે, કોન્ટ્રાક્ટર અજયભાઈ ફર્સ્ટ મનાય છે કે આ કામ મારે નહીં ચાલે, નબળું કરે છે.